ચાલો, ત્યારબાદ આપણા એવા મોરબી યુવક મંડળ દ્વારા આયોજિત આ શ્રીમદ ભાગવત સપ્તાહ, જે આયોજક ભાઈ જગદીશભાઈ જાની, જે આ ખૂબ સુંદર એવું આયોજન કર્યું. આયોજનમાં કરવું કાંઈ સહેલું નથી, પણ પોતે એકલા જ છે ને આટલું ખૂબ સરસ આયોજન કર્યું છે. તો એના સન્માન માટે હું રાહુલભાઈ ચાવડાને કહીશ કે આયોજક ભાઈનું સન્માન કરવા માટે અહીં ઉપસ્થિત થાય. રાહુલભાઈ ચાવડા. ઝડપથી આવી જાય રાહુલભાઈ ચાવડા. જ્યારે આયોજક ભાઈનું જ્યારે સન્માન થઈ રહ્યું ત્યારે બે હાથ ઊંચા કરીને તાળી વધાવી જાજો. એકલા છે ને આટલું મોટું સારું એવું આયોજન કર્યું છે. ત્યારબાદ ઉપાચાર્ય તરીકે દિનેશ મહારાજ છે અહીંયા ઉપસ્થિત, તો એનું સન્માન કરવા માટે હું જગદીશભાઈ જાનીને વિનંતી કરીશ કે દિનેશભાઈનું આપ સન્માન કરો.
આપણા હરિદ્વારના જ ભૂદેવ, જે આપણે ખૂબ જ સારી એવી પૂજા કરાવતા હતા, તાલીમ કરાવતા હતા.
ચાલો, બે હાથ ઊંચા કરીને તાળીઓના ગણગણથી વધાવી જાઓ. ચાલો, ત્યારબાદ જે આપણે લગાતાર તબલાના તાલ સાથે જે આપણે આખી આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો આખે આપણે રાસ રમવું હોય, ગમે તે હોય, જે તબલાના તાલ વગર ન થઈ શકે, એવા અમારા રાજુભાઈનું સન્માન કરવા માટે હું ઈશ્વરભાઈને બોલાવીશ કે આવો, રાજુભાઈનું સન્માન કરશે ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ પરમાર, પોથી યજમાન. તો ચાલો, કૌશિકભાઈ આવી જાઓ.
કૌશિકભાઈ આવી જાઓ. રાજુભાઈનું સન્માન કરશે કૌશિકભાઈ.
ઈશ્વરભાઈને બોલાવી લેજો, ત્યાં સુધી બીજામાં નામ લઈ લે ઈશ્વરભાઈને.
ચાલો, તાળીના ગણગડા બતાવી જાજો. ચાલો, ત્યારબાદ જે લગાતાર જ્યાં વક્તવ્ય આવે ત્યાં કયું ભજન ઉપાડવું અને કયું ભજન ગાવું એવા ખૂબ જ આ સુંદર અમારા કૈલાસપુરીભાઈ છે, એનું સન્માન કરવા માટે હું જયંતભાઈ રાઠોડને હું કહીશ કે આવો એનું સન્માન કરવા માટે. ચાલો, ચાલો, કૈલાસપુરીનું સન્માન કરશે જયંતિભાઈ રાઠોડ. બે હાથથી તાળી જોરદાર વગાડી જાજો. ચાલો, ત્યારબાદ લગાતાર આપણે અલગ અલગ ટ્યુન સંભળાવતા હોય એવા અમારા બેન્જો માસ્ટર, જે ટ્રેન્ડિંગ હોય ચાહે સરકારી હોય ગમે તે હોય, જે લગાતાર વગાડતા આવ્યા છે એવા કિશનભાઈનું સન્માન કરશે રાજેશભાઈ વરુ. રાજેશભાઈ વરુ કિશનભાઈનું સન્માન કરશે. આવી જાઓ. ચલો, જોરદાર તાળીઓથી વધાવી જાજો અમારા કિશનભાઈને. ચલો, ત્યારબાદ દૂર દૂર સુધી જે તમને અવાજ બધો સંભળાઈ રહ્યો છે એવા સાઉન્ડ સિસ્ટમ જેના છે એવા ગૌરવભાઈ સાઉન્ડ વાળાનું સન્માન કરશે મનનભાઈ ચાવડા. મનનભાઈ ચાવડા ગૌરવભાઈનું સન્માન કરશે. આ જઈએ ઉપર.
અરુણાબેન, અરુણાબેન.
ચલો, ત્યારબાદ જે આ દૂર દૂર સુધી લાઈવ ટેલિકાસ્ટમાં જોઈ રહ્યા છે એવા બધા સૌ ભક્તો જે અહીંયા આવી શક્યા નથી, ઘર બેઠા જે લાઈવ જોઈ રહ્યા છે એવા લાઈવ પ્રસારણના અમારા કેશવભાઈ, કેશવભાઈનું સન્માન કરશે અરુણાબેન ભટ્ટ મોરબી, સાથે હિનાબેન. જોરદાર તાળીઓ.
નામ પૂછા કરે ભાઈનું નામ. इसका नाम क्या है? इसका नाम જય. જય. ઈશ્વરભાઈ.
ચાલો, ત્યારબાદ એમની સાથે જયભાઈ છે, એનું સન્માન કરશે ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ પરમાર.
ઈશ્વરભાઈ પરમાર જયભાઈનું સન્માન કરશે.
સેવાવાળા છે તે ત્યાં સુધી જઈને સેવા આપીએ જમવાનું.
ચલો, ત્યારબાદ જે કચ્છથી કરીને અહીંયા સુધી જેને 7 દિવસની પણ સેવા આપી છે એવા અમારા રણજીતભાઈ પરમાર, જે લગાતાર અમારી સાથે સેવામાં હોય છે, નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, બહુ ભાઈ સારા છે. તો એનું સન્માન માટે હું જગદીશભાઈ જાની આયોજક ભાઈને કહીશ કે અમારા રણજીતભાઈ પરમારનું સન્માન કરે. આવો રણજીતભાઈ, જે લગાતાર સેવામાં અમારી સાથે જ હોય છે અને ખૂબ જ અહીં સેવા કરે છે.
અમારી ગમે ત્યાં કથા હોય, કચ્છ હોય, કોઈ પણ જગ્યાએ, જ્યારે કંઈ રણજીતભાઈ આ કામ ખડે પગે ઊભા હોય, નિસ્વાર્થ ભાવે, તાલીથી વધાવજો.
કચ્છની અંદર મારી કથા હોય, કદાચ મને કાંઈ પણ કામો હોય, એટલે ખડે પગે જ્યારે એને ફોન કરું, રણજીતભાઈ આ કામ છે, હું ત્યાં જ ઊભા થઈને હાલ્યા જાય. ને આજે આપણે 7 દિવસ સુધી અહીંયા આગળ સેવા આપી, રસોઈયા સાથે આવ્યા, બધેનું સન્માન રહી ગયું, હવે કોઈ બાકી નથી, એક બાકી રહી ગયું હજી. કોણ બાકી રહી ગયું? હવે આપણે કે જે યજમાનોને પહેલેથી કરીને અત્યાર સુધી વેદ મંત્રો દ્વારા તમને સવારના જે પૂજા કરાવતા હતા, એવા આચાર્ય અમારા શાસ્ત્રી ભવ્યભાઈ જોશી, એનું સન્માન કરવા માટે ચિન્મયભાઈ રાઠોડને કહીશ કે આવો, શાસ્ત્રી ભવ્ય મહારાજનું સન્માન કરશે કે રોજ તમને જે પૂજા અર્ચન કરાવ્યું, જે સમજાવ્યું ને એક દિવસ તમને સત્સંગનો પણ લાભ આપ્યો હતો રાત્રિના, એમનું સન્માન ચિન્મયભાઈ રાઠોડ. અરુણાબેન, મંજુલાબેન શાસ્ત્રીજીનું સન્માન કરવા માંગે છે. તાલીઓથી વધાવી લેજો.
જોરદાર તાળીઓના ગણગણાટથી વધાવી જાજો. બે હાથ ઊંચા થઈને તાળી પડવી જોઈએ, કોઈ તાળી નથી પાડતા. શક્તિભાઈ ભટ્ટ આચાર્યનું સન્માન કરી રહ્યા છે. બે હાથથી તાળી વગાડી જાજો.
જેઓને વ્યાસપીઠ ઉપર કોઈ પણ જાતની ભેટ સોગાદ આપ્યું, જેને કરવાનું સન્માન હોય તો ઝડપથી વ્યાસપીઠ ઉપર આવતા જજો. ત્યારબાદ આપણે ભૂદેવોના સન્માન લઈ લઈએ આપણે.
ભરતભાઈ રાવલ હળવદથી આવ્યા છે, એ પણ સન્માન કરવા માંગે છે. જોરદાર તાળીઓના ગણગણાટથી વધાવી જાજો. ભરતભાઈનું સન્માન કરશે અમારા આયોજક શ્રી જગદીશભાઈ જાની. હંસાબેન જોશી મહારાજશ્રીનું સન્માન કરવા માંગે છે. જોરદાર તાળીઓના ગણગણાટથી વધાવી જાઓ.
જય શ્રી કૃષ્ણ. ચાલો, ઝડપથી જેને વ્યાસપીઠ ઉપર આવવાનું હોય ઝડપથી આવી જજો સન્માન માટે. ચાલો, ત્યારબાદ હવે કોઈ સન્માન રહેતા નથી ને? સન્માન પૂરા. ચાલો, ત્યાર સુધી આપણે યજમાનશ્રીને કહીશ પોતપોતાની પોથી પાસે આવી જાય.